કાળજા કેરો કટકો મારો આજે ગાંઠથી છૂટી ગયો. કાળજા કેરો કટકો મારો આજે ગાંઠથી છૂટી ગયો, પણ મમતા રોવે, પણ મમતા રોવે જે વેરુમાં આજ વીરડો ફૂટી ગયો. કાળજા કેરો કટકો મારો છગતો નહીં જે પગ ધરા પર, આજ આમ કાથી જી ગયો. છગતો નહીં જે પગ ધરા પર, આજ આમ કાથી જી ગયો. ડુંગરા જેવડો ઉમરો એણે આજે માંડ માંડ ઓળંગ્યો. કાળજા કેરો કટકો મારો આજ મારા ગાંઠથી છૂટી ગયો. કાળજા કેરો કટકો મારો.
દાદાને વાલા એના દીકરાને દીધા ઈ પરદેશ છે. ઓહો, તો કહેવાનો મારો ભાવાર્થ, આજ પાર્વતીજી ને વિદાય કરવાનો પ્રસંગ આજ હિમાલયના દ્વારે આવીને ઊભો છે. મેના છે ને એ પાર્વતીજીની માં છે, પણ મેનાએ છે ને ફરિયાદ કરી બ્રહ્માને કે હે વિરંચી બ્રહ્મા, તમે આ સમાજમાં નારીનું સર્જન શું કામ કર્યું? અને સર્જન કર્યું જ છે તો પછી નારીના જીવનમાં આટલું દુઃખ અને દર્દ શું કામ? કત વિધિ સી રચી નારી જગ માહી. ઓહો, બ્રહ્માને જે ફરિયાદ કરી છે મેનાએ, સાહેબ આમ રોવાડા રોમાંચ ખડા કરી દે સાહેબ. કત વિધિ સી રચી હે વિરંચી બ્રહ્મા, નારી જગ માહી, નારી પરાધીન સપને સુખ નાહી, સપને સુખ નાહી. અને પ્રભુ, તમે આ નારીનું સર્જન કર્યું છે તો આટલું દુઃખ શું કામ? વાત એ સાચી છે. દીકરીનો જન્મ થાય ને એટલે શું થાય? એ પિતાની પરતંત્રતામાં સમજાય છે. ત્યારે દીકરી એમ કે કોઈ વાંધો નહીં, જ્યારે મારા લગ્ન થશે ને ત્યારે મને સ્વતંત્રતા મળશે. અને પછી જ્યારે લગ્ન થઈ જાય ને ત્યારે પોતાના પતિની પરતંત્રતામાં, ત્યારે પણ એ પોતાની જાતને સમજાવે, કોઈ વાંધો નહીં, જ્યારે ઉતરા અવસ્થા આવશે ને ત્યારે મને સ્વતંત્રતા મળશે. પણ જ્યારે ઉતરા અવસ્થા આવે ને ત્યારે પોતાના દીકરાની પરતંત્રતામાં નારી પોતાનું આખે આખું જીવન આમને કાઢી નાખે છે, પણ આ જગતની કોઈ નારી આવીને ફરિયાદ નથી કરી. પણ આજ મેના ફરિયાદ કરે છે કે બ્રહ્મા, હે વિરંચી બ્રહ્મા, નારીનું તમે સર્જન કર્યું જ છે તો નારીના જીવનમાં આટલું દર્દ શું કામ, આટલું દુઃખ શું કામ? સાહેબ, એટલે આજના દિવસે કહેવું પડે, બાપ, જે દીકરી પરણીને ઘરે આવે બાપ, એનું ધ્યાન રાખજો. આપણે તો કંઈ ગુમાવ્યું નથી, પણ એ તો પોતાનું સર્વસ્વ ગુમાવીને આપણે ઘરે આવી છે. આટલું યાદ રાખજો સાહેબ. આજના દિવસે આટલું જ કહીશ.
બાકી તો મેં હમણાં થોડી વાર પહેલા કીધું ને કે મામાની ઘરે હોરવતું નથી, સમજાય છે? આ તમારા બે ભાઈઓની વાત અલગ છે પાછી, કારણ કે હું સમજુ છું ને મારી વ્યાસપીઠ સમજે છે ત્યાં સુધી તમારા બે માટે તમારો મામો એ મામો નતો, તમારી માં જ હતી. અને વાત એ હજી છે ને વાલા, મા શબ્દમાં તો એક જ વખત મા શબ્દ આવે, પણ મામા શબ્દમાં તો બે વખત મામા શબ્દ આવે છે સાહેબ. મા પ્રેમ જે આપે એ તો અવશ્ય, પણ મામા જે પ્રેમ આપે ને એ મા કરતા પણ બમણો હોય સાહેબ. જે ઘણી વખત જે મા ન સમજી શકે ને આપણા મામા સમજી શકે સાહેબ. અને ઘણી વખત જે અંદરની જે વેદના, જે દર્દ, જે અંદરથી આમ આમ જે આમ ઉછાળા મારી રહ્યું હોય એ ક્યાંક આમ રજૂ ન કરી શકાય. એ ન માને કહી શકાય, ન બાપને કહી શકાય, ન પત્નીને કહી શકાય, ન પરિવારને કહી શકાય. પણ ત્યારે એક પાત્ર એવું હોય આપણા પરિવારમાં, ત્યાં જઈ અને ક્યાંક આમ હળવું થવાનું મન થાય, ખબર પડે કે આ એક જ જગ્યા એવી છે કે જ્યાં હળવા થઈ જાય. અને એ સ્થાન જો કોઈ હોય તો એ દરેક ભાણેજ માટે એને મામાનું ઘર છે સાહેબ, મામાનો ખોળો છે સાહેબ, મામાનો ખોળો છે. જે ખોળાની અંદર બધા દર્દ અને બધા દુઃખ એ બળીને ભસ્મ થઈ જાય છે સાહેબ. ભાગ્યશાળી છે કે જેને મોસાળનો પ્રેમ મળ્યો છે સાહેબ, એ ભાગ્યશાળી જીવાત્મા છે જેને મોસાળનો પ્રેમ. અને મજા મોસાળે જ હોય, એ કુદરતી અંદરથી આ એક, બાકી બધું આમ હોય, બધું આમ આમ પણ એક અંદરથી એક એ જે મોસાળની જે મજા જે છે. દીકરી જોજો, આમ દીકરી જ્યારે આવે ને એ હાહરે તો હોય, પણ એ ભલે આમ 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 પોતાના લગ્ન થયા હોય ને 15, 20, 25, 25 વર્ષ થઈ ગયા હોય, પણ આ મારા જે જીવનના જે અનુભવો રહ્યા છે, મારા ધ્યાનમાં જે દ્રશ્યો આવ્યા છે એ પ્રમાણે જે દીકરીઓ એ ભલે 20-20 વર્ષ થઈ ગયા હોય, 25, 25, 30, 35, અરે 50 વર્ષ કેમ ન થયા હોય, પણ એ દીકરી જ્યારે આમ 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 મોહારે જાય ને સાહેબ, એ જ્યારે આમ આમ બાપની ઘરે જાય અને માની ઘરે મોસાળે જાય ને ત્યારે આખો કલર જુદો હોય સાહેબ, આખો રંગ બદલી ગયો હોય સાહેબ.
અગર યુ કહું કે દીકરીને કોઈ આમ ચિંતા ન હોય સાહેબ. અહીંયા રાત્રે હુવે તો ફળકો હોય, હવાનો ઉઠે ને તોય ફળકો હોય. બાપની ઘરે જાય એટલે આમ હુવે તો કોઈ પણ જાતનો ડર ન હોય સાહેબ, કારણ કે ખબર છે કે હવે ભલે ને સવારના ઉઠવામાં કદાચ 12 વાગે તો અહીંયા કોણ કેવા વાળું છે, કોણ કેવા વાળું. નિરાત હોય અંદરથી, આમ આમ અંદરથી આમ સાહેબ શાંતિ વળી જાય અને એવું લાગે કે આ હવે હું ક્યાંક ઠેકાણે આવી, હવે હું મારા ઘરે આવી. સાહેબ મજા જુદી છે. આ બધું જાળવી રાખજો બાપ. મારી આજના દિવસે તમારા બધા પાસે મારી કરબદ્ધ પ્રાર્થના છે. આ જે પ્રેમ છે ને, એકબીજા પ્રત્યે જે લાગણીઓ છે, એ લાગણીઓને જાળવી રાખજો સાહેબ. તો નારી પરાધીન સપને સુખ નાહી. એ આખી જિંદગી આમને કાઢી નાખે છે સાહેબ. એટલે આજ મેનાને કેવું પડ્યું બ્રહ્માને ઉદ્દેશ્ય. આખીર પાર્વતીજીને વિદાય કર્યા છે. આપણું શાસ્ત્ર કહે છે અમુક સમય સુધી ભગવાન શિવ એ રોકાણા છે હિમાલયમાં. અંતે આજ્ઞા માગી છે કે હવે આપ અમને વિદાય કરો. દીકરીને વિદાય કરી સમસ્ત હિમાલયવાસીઓ અશ્રુ સાથે પાર્વતીને વિદાય કર્યા છે.